નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 9 તારીખ 9મો મહિનો 2024ને સોમવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે હાલ કપાસ છાપરા નંબર 2માં આવક રહેલી છે અને એક જ છાપરાની આજે આવક રહેલી છે. આવકમાં જોઈએ તો આજે ઘણો એવો ઘટાડો જોવા મળેલો છે. અંદાજિત આવક વિશે વાત કરીએ તો 5,500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. ધન્યવાદ.
5 1, 5 1, 4 1, 4 50, 501માં, 4 50, 4 51, 506, 11, 5 11,
હાલો હાલો, કોણ?
521,
ઢલવો તો ભાઈ, ઢલવો તો
521,
બે બાજુ કેમેરો રાખો તો.
5 31, 31, ગણપતિ કરો.
531 રૂપિયા ભાવ થયો છે. બગાડવાળો માલ છે, જોઈ શકો છો તમે. મીડિયમ ક્વોલિટીમાં 531 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં બધી મીડિયમ જ છે. 531 રૂપિયા ભાવ થયો.
621, 621, 621, 26, 31, 631, 636, 41, 46 અને 51, અને 51, અને 51માં.
651 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ગુલટી હોતે છે. 651 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી એમ. 651 રૂપિયા ભાવ થયો એમ. સારી ક્વોલિટીમાં મીડિયમ સાઇઝ ને ગુલટી છે.
81, 5 81.
સુપર, હાલો.
81માં.
581 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, સાઇઝ સારી છે, ક્વોલિટી મીડિયમ છે. 581 રૂપિયા ભાવ થયો.
હાલે વિશાલ. હાલ ફટાફટ 646, 51, 651, 51, 56, 56, 61, 62, 660, 660.
671 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈ શકો છો, ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડોક એવો બગાડ હોતે છે આની અંદર. 671 રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક સારી ક્વોલિટી છે, કોક કોક ગાંઠિયા બગાડ છે. 671 રૂપિયા ભાવ થયો.
621, 621. વાત તો ઘરમાં આમાં ધ્યાન. 621.
31, 36, 41, 41, 46, 51, 56, 61, 61, 66, 71, 671, 72, 81, 60, 661, 86, આ 91, 96, 96, 96, આ 1, 701, 701 રૂપિયામાં ગાંડું ભગવાન કાંઈ.
701 રૂપિયા ભાવ થયો.
એક રૂપિયો એમાં કઈ ઘટે નહીં ભાઈ.
કાંઈ ઘટે ને એવો માલ છે. 701 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટીમાં સુપર છે. 701 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ.
500 ને 500 ને 500 ને 58 કટ્ટા હાલો. 26, 31, 36, 5 36, 46, 47, 51, 5 51. બાબુ, હાલ, હાલો, બોલા. આ 61, 5 61, 561, 561 માતા લગાય.
561 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટીમાં છે. 561 રૂપિયા ભાવ થયો છે. થોડોક ઉગેલું હોતે છે ને કોકો ગાંઠિયા બગાડ હોતે છે, બાકી માલ સારો હોતે છે આની અંદર. 561 રૂપિયા ભાવ થયો.
એક સાઈડ કટા સાહેબ, એક સાઈડ.
81,
જોવા દેજો. આ એક સાઈડ કટા.
81, 81, 6 81, 86, 91, 96, 96, 96, 1, 701, 701, 6, 11, 16, 21, 26, 5 26, 31, 5 31, 36, 41, 5 41,
ટોપ માલ છે બાપા.
5 41, કેટલા? 46, 5 46માં ગાડો ભગવાન.
746 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. ગોમટાનો માલ છે મેળાનો. 746 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, બધી એકરખી સાઇઝ છે આવડી. 746 રૂપિયા ભાવ થયો છે. બહુ લાંબો ફેર નથી સાઇઝમાં, આવડી સાઇઝ છે. 746 રૂપિયા ભાવ થયો. સુપર બેસ્ટ ક્વોલિટી હો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 746 રૂપિયા ભાવ થયો. સુપર બેસ્ટ ક્વોલિટી માલ. 746 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલ બજાર ભાવ જોઈએ તો શનિવાર જેવું જ બજાર ભાવ છે. બજારમાં કાંઈ લાંબો ફેરફાર છે નહીં. બીજા વિડીયોમાં આપણે જાણશું કે આગળ કોઈ તેજી મંદી રહે છે કે નહીં. આ વિડીયોમાં બસ આટલું જ. ધન્યવાદ.